સુરત રેશમવાડ ખાતે શિક્ષણ જાગૃતિ માટે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો. નોટબુક વિતરણ તથા ગુડ ટચ બેડ ટચ અને સાયબર ક્રાઇમ અંગે પોલીસે ઉપસ્થિત લોકોને માહિતગાર કરી સમજ આપી હતી. સુરતના રેશમવાડ વિસ્તારમાં ખિદમત ગ્રુપના આયોજન હેઠળ શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ ધર્મો તથા પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રોત્સાહન પૂરું પાડવા માટે નોટબુક વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સલાબતપુરા પોલીસ સ્ટેશન તથા મહિલા પોલીસની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. તેમણે વિદ્યાર્થીઓ તથા માતા પિતાઓને ગુડ ટચ બેડ ટચ વિશે જાગૃત કર્યા હતા. આ અભિગમ બાળકોમાં જાત સુરક્ષા અંગે જાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ રહ્યો છે. પોલીસ વિભાગ સાથે સાથે સાયબર ક્રાઇમ અંગે પણ માહિતી આપી, જેમાં આજના સમયની સૌથી વધુ જરૂરી માહિતી તરીકે સાયબર ધોકાઓથી કેવી રીતે બચવું તે અંગેની સમજણ આપવામાં આવી. આ પ્રસંગે ખિદમત ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે અમારું ઉદ્દેશ્ય બાળકોમાં શિક્ષણ પ્રત્યે રસ વધારવો અને તેમને સુરક્ષિત સમાજ તરફ દોરી જવાનો છે. કાર્યક્રમમાં સ્થાનિક રહેવાસીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી અને આવા જનજાગૃતિ કાર્યક્રમોની પ્રશંસા પણ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ એડવોકેટ શાહિના મલિક છે.
સ- કઈ જગ્યા છે અને શાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
આજે સલાબતપુરા વિસ્તારની અંદર રેશમવાડ ખિદમત ગ્રુપ તરફથી ગરીબ અને આર્થિક રીતે પછાત બાળકોને નોટબુક વિતરણનો કાર્યક્રમ હતું અને ખરેખર શૈક્ષણિક જગતની અંદર એક પહેલ કરી છે. રેશમવાડ ખિદમત ગ્રુપના તમામ સભ્યો અને તમામ તેમની સાથે કામ કરતા તમામને પહેલાં તો ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ અને આ ગ્રુપ દ્વારા આજે ચારસોથી પણ વધુ બાળકોને શિક્ષણ તરફ એક માર્ગદર્શન અને વિદ્યાદાન તરફ તરફને એક ઉમદો કાર્ય કર્યો છે અને આજે ચારસો બાળકો પોતાના શૈક્ષણિક જગતની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમ કરી. તે સિવાય સલાબતપુરા પોલીસ સ્ટેશન મથકની સમગ્ર સી ટીમ, સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાડેજા સાહેબ અને મહિલા police station sector one Birju Bhatt madam અને તેમની સાથે કાઉન્સિલિંગ સ્પેશિયાલિસ્ટ તોમર મેડમ અને તે સિવાય તમામ સાયબર સ્પેશિયાલિસ્ટ અને તમામ લોકોએ હાજરી આપી. તે સિવાય વિસ્તારના લોકોએ પણ તેમાં હાજરી આપી. તે સિવાય રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત નાવીદભાઈ શેખ અને આરઆઈજી ગ્રાઉન્ડ રાંદેર સુલતાનિયા યતીમખાના જીમખાનાના પ્રમુખ અબ્બાસભાઈ હાસ, જે હંમેશા હર પર અને આપણને તમામ ખેલકૂદ હોય કે રમતગમત ક્ષેત્ર હોય, પોતાનું ગ્રાઉન્ડ હંમેશા માટે એમના દરવાજા તમામ માટે ખુલ્લા હોય છે. એ તમામ શૈક્ષણિક જગતના લોકો, રમતગમતના લોકો અને કાયદાકીય લોકો, તે તમામ લોકો આજે આ સ્ટેજ ઉપર આભાર એ ઉપસ્થિત રહી અને તેઓનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને રેશમવાડ ખિદમત ગ્રુપનો આભાર કરીએ છીએ અને તમામ પત્રકાર મિત્રોનો પણ આભાર કે આજે આ એક નાનું આમ તો પ્રોગ્રામ હતું, પણ તમે એમને તમારા નાના અને ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ તમે એમને લોકો અને પબ્લિકની અંદર એક ઉજાગર કરો છો અને લોકો અને અન્ય સંસ્થાઓ આવા કાર્યક્રમો કરે અને પ્રેરાય તે બદલ આ પત્રકારો ભાઈઓનું અને એમનું પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારા પ્રોગ્રામની અને એક નાના અમથા અમારી એક પહેલની તમે સરસ નોંધ લીધી. ખૂબ ખૂબ આભાર.
મારું નામ અબ્બાસ શાહ છે. હું રાંદેર ઇસ્લામ જીમખાના રાંદેરનો પ્રમુખ છું.
એની સાથે સાથે અને ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયો છું.
જી.
આજે આ રેશમવાર ખિદમત ગ્રુપે જે મને આમંત્રણ આપ્યું હતું કે બાળકોને નોટબુક વિતરણનો કાર્યક્રમ છે, એની સાથે સાથે બાળકોને લીગલ માર્ગદર્શન, self defence, civil defence, bad touch good touch વગેરેની માર્ગદર્શન અહીંયાથી આપવામાં આવ્યું. ખરેખર બહુ ખુશી થાય છે કે આ રેશમવાર ખિદમત ગ્રુપ એક આજે મેં પહેલી વાર નામ સાંભળ્યું છે, આટલા નાના ગ્રુપ આટલું મોટું કાર્યક્રમ બાળકો માટે કર્યો, ખરેખર ખૂબ જ સરાહનીય કાર્ય છે. કારણ કે આજના જમાનામાં મુસ્લિમમાં એજ્યુકેશનની સખત જરૂરત છે ને આવા નાના નાના ગ્રુપો મોટા મોટા કાર્યો કરે છે, એને સલામ છે, વંદન છે. ને એવા દરેક વિસ્તારોમાં આવા ગ્રુપોએ પોતાના વિસ્તારના મુસ્લિમ બાળકોના માટે, ખાસ કરીને ગરીબો જેને કોઈ પૂછવાવાળું નથી હોતું, એવા લોકોના માટે આવા કાર્યક્રમો કરતા રહેવા જોઈએ, જેનાથી આપણું મુસ્લિમ સમાજનું શિક્ષણ ઉપર આવે, જેનાથી આપણા દેશની પણ પ્રગતિ થાય અને આપણા સમાજની પણ પ્રગતિ થાય. ફરી
અબ્બાસભાઈ, આજે જે નો ડ્રગ્સ નોટબુક વિતરણ છે, નો ડ્રગ્સ એટલે શું, હકીકત શું છે?
નો ડ્રગ્સ, નો ડ્રગ્સના અંદર શું, ખાસ કરીને આપણા મુસ્લિમ સમાજનું નામ ડ્રગ્સના અંદર ડ્રગ્સ, નશો, વ્યસન એ બહુ પૂરતી રીતે પેસી ગયું છે ને દરેક જગ્યાએ આપણા મુસ્લિમ સમાજના લોકોના નામો આવે છે. જો આપણું સમાજ આ વ્યસનોથી દૂર રહે તો ખરેખર આપણો સમાજ ઘણો આગળ વધી શકે એવો છે. કારણ કે આ વ્યસનની અંદર પરિવારના પરિવારો પાયમાલ થઈ ગયા છે, કુટુંબના કુટુંબો તૂટી ગયા છે, કુટુંબના કુટુંબોએ આપઘાત કરી લીધા છે. તો આવા શોધના અંદર આજે પોલીસ, સુરત પોલીસ પણ આમાં કાર્યક્રમમાં સહકાર આપે છે, તો આપણા સમાજે પણ આગળ વધીને આવા કાર્યક્રમ કરવા જોઈએ ને લોકોને જાગૃતતા લાવવી જોઈએ.